મોટી નોટ પડી છે, દઈ દઉં.
અરે બાપા,
અરે મારે દસ રૂપિયા.
લો બસ હરખી બંધાય.
આમ હરખી છે, જોઈ લો.
જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે ફરી મારા નવા વ્લોગમાં. તો આજે તો રક્ષાબંધન છે અને અત્યારે તો હું સવાર સવારના બધા જ ગુડ મોર્નિંગ. અને અત્યારે તો મોઢે પગે લાગવા બી આવ્યા છે, જોઈ લો. તો કે અત્યારે મોઢે પગે લાગવા પોગી ગયા છે. રક્ષાબંધન છે એટલે મેં કીધું કે ચાલો આજે સવાર સવારમાં પગે લાગી આવીએ અને પછી જઈએ બહાર. તો ચાલો અત્યારે તો પગે લાગી લઈશું. તો ચાલો ભાઈ હવે પગે લાગીને હવે પાછા જઈશું બહાર, કારણ કે હજી તો મહાદેવના મંદિરે પણ દર્શન કરવા જવાનું છે. જોકે તમને ખબર જ છે કે રજા હોય એટલે આપણે દર્શન કરવા જઈએ છીએ. તો ચાલો પહેલાં મહાદેવના મંદિરે પણ દર્શન કરવા જઈએ. તો ચાલો ભાઈ મંદિરે પહોંચી ગયા છીએ તો દર્શન કરવા જઈએ. તો ફ્રેન્ડ હવે મંદિરેથી દર્શન કરીને હવે પાછા જઈએ છીએ ઘરે. તો ચાલો હવે ઘરે જઈને મળીએ પાછા. તો ચાલો ભાઈ હવે મંદિરેથી ઘરે જઈએ છીએ જો. તો ચાલો હવે ઘરે પણ રક્ષાબંધનની તૈયારી થઈ ગઈ છે. ડીશ તૈયાર કરે છે.
હા, લાવો ચાલો.
થઈ ગઈ તૈયાર?
હા,
તો ચાલો હવે રાખડી બંધાઈ લઈએ. મંત્ર જ બોલવા પડે. મંત્ર
એ મનમાં આવી જાય બધું મંત્ર બંત્ર
મને સંભળાય એમ હોય, સંભળાય એમ ન હોય મંત્ર,
એમ ના આવે.
એટલે એમ જ હોય. લાવો રૂપિયો છૂટો તો આપો. લો બસ હરખી બંધાય,
આમ હરખી છે, જોઈ લો. બધા કરતા હારી બાંધી.
હરખી બાંધજો, તૂટી જાય તો.
ન કે આ કીધું
ન ન તૂટે,
હે તૂટી ગઈ તો,
આ કીધું
તૂટે જ નહીં ને, ન તૂટે.
તૂટી ગઈ તો પાક્કું ને?
રાખવું.
લાવો રૂપિયો છૂટો તો આપો. હા હે હા
રે આમ મોઢે આમાં હાથ રખાય નહીં.
જો ફોટો પડ લો બે સામે છે. આ બધું જોશું. વિડીયો ચાલુ થઈ ચાલુ રાખજો વિડીયો આપણો.
હવે મેં તો પાછું
રૂપિયો છૂટો હે ને? આમ તો મારા પૈસા આપી જ દીધા છે.
આપી દો.
તમારી પાસે મોટી નોટ પડી છે, દઈ દઉં?
અરે બાપા,
મારે દસ રૂપિયા નથી જોતા.
દસ રૂપિયા હાલે જ તે હવે.
લાવો, મારે રાખડી બાંધી.
એક રૂપિયો છૂટો નથી. હાલશે ને?
હા,
એ પાછા મારે જ લેવાના છે.
એ ન મળે.
દુખણા બુખણા લે.
દુઃખના એવું ક્યાં આવડે છે?
બીજી પાણી દેવા તને
હા, પાક્કું પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
ઓહો, વાલો છે.
લાવો, બીજી બાંધી.
મહાદેવ સીતા છે ને
ઓમ છે, ઓમ છે ને.
હોમ જ છે.
આ બીજી વાર તો કાંઈક બોલો,
મનમાં બોલાતું.
ગાણું દેતા હશે. રક્ષાબંધનના દિવસે મોઢું બંધ નહીં. કાંક સાચું ને?
સાચું સાચું.
આ પહોંચી કપાઈ હોય તો કપાઈ નાખજો રાખડી.
ના ના,
યાર પહોંચી છે બરોબર નહીં.
કેમ લાગે? બીજી વાર લોતો દુઃખના વાલો સૌ તમે
નથી વાલો,
પૂરું થઈ ગયું. કેમ લેવાના દુઃખના?
નથી વાલો.
વિના તો સો રૂપિયા લઈ લે બીજી રાખડીને.
હા, આમ કરીને જો આમ.
હા, લાવો. વાહ, ફૂટી ગયા. લાવો, બીજી રાખડી લાવો.
મહાદેવ.
હા, તો બીજી રાખડી પૈસા.
હાલો,
એ લાવો લે.
તો ચાલો ભાઈ, હવે જો રાખડી તો બંધાવી લીધી છે, તો ચાલો હવે જઈએ બહાર. તો ચાલો ભાઈ, આજના વ્લોગમાં બસ આટલું જ છે, કારણ કે દિવસે તો પછી કાંઈ બહાર ગયો નહોતો. મેં કીધું કે રજા છે ત્યાં બહાર કંઈક જાશું, તો પછી તો કાંઈ બહાર જવાનો મેળ આવ્યો નહીં, એટલે ઘરે ને ઘરે હતા. એટલે મેં કીધું કે ચાલો હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તો ચાલો હવે મળશું નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.